એટલે મારા કાકો તો પતંગ ચાકા મેકીને ગયા, પતંગ કે કે ચાકા મેક્યું હે, જડતું નહીં અત્યારે. આ તો નહીં ચા મિલી જાય ગોતો આમ હોય તારે આવા મોકા તો જડતું સારું હું કરે. ઓહો, આખું કબટ ફેંકી પણ ક્યાંય છે નહીં. હા, ઈવાને તો જઈ નહીં. ચા મિલી જાય છે રે.
હા, હજુ હું તો નહીં, શું ફાફા મારે હેરો?
પતંગ મેં લીધું, મેં ચા મિલી
તને મેલ્યું તને ખબર?
કેમ
તો ગોટો ત્યાં મેલ્યું લાય, મેં મને શું ખબર?
મેં કબટ પર નહીં લીધું,
કબટ ઉપર પડ્યું જો ને નહીં
જઈ નહીં, આખું કબટ ફેરી વાળ્યું હોય.
તો ઓલા પરકાજીનો જયલો નહીં લઈએ ને
પરકાજીનો જેલો આ ચા આવે છે?
તો ઓલો ગફુડિયો
अबे साले।
એ ગફુરિયાનું કઈ નક્કી નહીં.
એ આટા મારતો લઈ ગયો હોય.
એમને ફોન કરો, એમની
હવે ફોન ચા કરે હવે જા હજુ.
ઓલા વિકા કાકાને ફોન કરો.
એ તો હવાડી હું રટાડી ચગાવવાની.
હવારે થાય, હવારે કોણ લેવા જાય? જાઓ. હા,
આ તો માણસ એમને એક વળગાડીશ.
ના, હું મારે જુએ અત્યારે આ બે પણ મારા બે જુએ ખાલી જુવા માટે.
પૂજા રટાડી હોય
ઓલા કંદા બાંધ દઉં એટલે ચગાવા થાય હવારમાં.
પણ કંડા વહેલા પાંચ વાગે જાગી જાય તો
પણ વહેલા કોણ ઉઠે? ઢાંચ્યું હોય બે જણા તો.
આગો બે એમ નહીં, અત્યારે ટાટનો તો હોઈ જાય.
હા
સવારમાં પાંચ વાગે જાગે, કંડા બંડા બાંધી કશું નહીં કરવાનું.
હા,
એક પતંગનો કંડો બાંધે નહીં તો જઈલો ગફુડિયો આવે તો કહેવાનું બાંધે કંડા બાંધી દે.
એ પછી એમ કે મને ચગાવવા દે તો
તો કહી દેવાનું એક પતંગ આલીશ કે એમ કહીને બંધાઈને પચા દેવી છે આપણે.
अबे साले।
એ વાત સાચી. આપણે ત્યાં દેવી નહીં આમ.
હા, તો પછી બંધાઈને દઈ દેવાના.
અને ઓલા મીઠાઈ ને એવું લાયક નહીં લાય, લાડો બાડો ચીકી ને
હવે તમે ઉતરાયણમાં ઉડાડશો કે મીઠાઈ ખાશો?
બધું જુએ, શેરડી જુએ, મજા આવે ખાવાની.
હવે શરદી થાય ને એવું મીઠાઈ બીઠાઈ કશું નહીં.
હા,
એ તો હું લઈ આવીશ ગામમાં જલેબી અને આપણે હા ઊંધિયું કાઢી લઉં. ઊંધિયું એ તો તાર વાત એ હે ને, ઊંધિયું ને ઊંધિયું આવે.
એ ચેવું આવે વળી? વાંટ્યો કે ઊંધિયું? ચેમ વાંધું આખું આવે
એ કેવું નહીં. હવે તને લાવું ને તાર હવારે તું જોજે ખાજી તાર જલે
એમની આ? એટલે વાંધો હવે આખું કે હું
ઊંધું ના આવે, એનું નામ ઊંધિયું આવે.
એવું છે એમ ને?
કાઢી લો કોઈ નહીં.
ના,
એ તો કાલ હું લાવીશ જલેબી ને ઊંધિયું ખાવાની મજા આવે. તો ઉત્તરાયણમાં એ જ હોય, જલેબી ઊંધિયા જ હોય અને કાલ લાડવા હોય,
પાહુ ઓલું નહીં કહેતા ને, ઓલું રેંગણા અને બધું નાખલે હોય એ નહીં કહેતા ને તમે?
એ બધું મિક્સમાં આવે.
રેંગણા, ફુલેવર, બટાકા, વટાણા, ટમાટા એ બધું નાખલે હોય.
હા હા, તો તો કાઢેલું તો હશે તે.
એ આ ઓલો પ્રકાશજી જઈલો લાવ્યો હતો હમણાં. એ ખાતો તો એને કાકો લાયા હતા, પ્રકાશજી લાયા હતા.
એ એ ચાણે લઈ આયા મને કીધા વગર.
એ કે મારા કાકો લાયા કે મેં કીધું તાર કાકો જબર છે તો.
હા, મેં જો પડકાજી તો મને ભેગા થયા તો કઈ બોલે નહીં ગામમાં જતો કે હું લેવા જાઉં.
એ કે હું શેરડી બલેડી બધું લાયા એમ કે જઈલો તો
તો તો વિક્રમજીએ લાયા તો હશે હો.
ચીકી આવું બધું લાયા હે.
તાર તો તારે ના ખાવા ખાવા જઈએ તો ગફુડિયાની લાયા હે અને કાકોની વિક્રમજીની
હું તો ખાઈને આવ્યો એમ તો.
થઈને આવ્યો, પણ લેટો ના આવે મારા વળી થોડું
ઓવે બસ અમાર લાભો એમ તો કે ના કે એમ નહીં આલું કે
દોડિયામાં સમર લાવવું સમર લાવવું
અમે લાયા હાથ નોટ હોય આટલું લાયા હજુ બે ત્રણ ચીકી હતી અને બે ત્રણ ઓલી શીરડી ઓલી હતી અને પછી ઓલું શું કહેવાય વાંધ્યું વાંધ્યું કહેતા ને તમે, અહીં વાંધ્યું હતું, હવે ઊંધિયું આવી
એવું એમ. ઊંધિયો નહીં, ઊંધિયો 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 શું ચાંદનો લઈ મંડ્યો
તો તમે કહો ઓલું ઊંધિયું ઊંધિયું કરો એટલે કહું ઓલું કેવું આવે તો આપણે ક્યાં ખબર છે.
ઊંધિયો. એ તો હવાડી આપણે લાવશે ને, જોજે ને તું ખાજી ત્યાં ખબર પડે.
અને ફાફડા જલેબી બધું લાવવું પડશે હે.
આ ફાફડા જલેબી મજા આવે હો ખાવાની. હા તે આપણે બધું લાવશે.
તો તેમ જ કહું ઓલી
સો રૂપિયા થઈ ના થઈ
ઓલી ચોરા પડી મગફળી નહીં શું કહેવાય
એવું ના ખવાય, ચોળા પડે એ ખારી આવે.
अबे साले।
ખારી આવે
એ ચટણી ને બટણી નો આપણે જીઓ ઉપાધિ કરે એના કરતા ડાયરેક્ટ કે ફાફડા લાવવા.
પણ તીખી ઓલી પાપડી નહીં આવતી એ આવે છે ને, અને ચોરી સુલ ફાફડી હે.
એટલે લાપા મેલને કઈ નહીં લાવવું એવું એવું ના કઈ કર લવાય. એ કશું અમે તમે ખાશો નહીં ઉડાડવાનું ઉડાડવા. અને જો ઉડાડવાને પતંગો લાયા ઘણી બરાબર લૂંટવાનો જાવ
હમ હમ આપણે લૂંટો જવાની જ નહીં, બે થપ્પા પડ્યા છે એને જગાઈ રાખવાની.
એમ નહીં, પણ તું જઈ એમની માથે ઢોળી હેંડે શું કરવાનું?
એ વાત અને જોને જઈ
જયલો તો વિક્રમ પડકાજીનો જયલો લાખો ટાળો એ વાડીમાં ઢોળતો હોય નકરી લૂંટશે લાવે છે ને
પણ ચેટલી લૂંટી ખબર છે એને આવડો થપ્પો કરી નાખ્યો આખો,
તે લૂંટે ને પડકાજીએ કઈ લાવી નહીં દીધું હોય.
કશું લાવે નહીં પરકાજી શું લાવે ઓય
જબ્બર ચીકણા હે હો, જબ્બર પૈસા વાપરવો ને તો આમ ચમ કરે. કે એક છોકરો હે બરાબર, મેં તને કીધું એમ જો ફિરકી લાવી દીધી તું ચાઇનાનું ચાઇનાનું કહેતો પણ ચાઇના સારું કર્યું ના લાય લાય તો પછી ચાઇના ના લવાય,
બે ફિરકી આપણે લાવ્યા, આપણે ના લાવે સારું કર્યું. હવે હમણે જે એક ઓલા છોકરાનું મોત થઈ ગયું, આ ઘરે આવી આવી હતી દોરી શું મારી મરી ગયો છોકરો, આ નખ કપી ગયા, હળિયો આવે ને હળિયો કપી ગયો.
તારી પર હોવાળી પડી જાય. એમ કર તો પછી તારે હુવાનું ચાલે તો મને હુવા દે,
હા બે હવે શું હું હું કરો પછી ચીકીની એવું લાવવાનું હોય ને હવામાં
એટલે હું તારા હંગર બેહું. એ હવારમાં લાવીશ. અને પતંગાને મને ખબર જ હતી કે તું જો ને તારે બધા નખરા કરીશ, પટ ગંડા બાંધવાના આમને બધું પતંગો આમને વેળીશ ને મને નહીં હુવા દે. પતંગો મેલ દીધી કબાટમાં મેં ફિરકી એટાડી નહીં, એ બધું હવાડી મને ખબર.
ક્યાં ખબર મને બતાવો. હમ
તું હુઈ જાય તો હવાડી તું તાર પાંચ વાગે જો આ કબાટમાં પડી છે બરાબર, કાઢીને લઈ લેજે.
હા અને ભેંસની સાર નાખ્યા કે બાકી
अबे साले।
એ તો હું નાખીને આવ્યો નાખીને આવ્યો
નાખી દે? અને ઓલી પાડી
પાડીને નાખી ઓલો બોકણો નાખ્યો, બોકણો બોકણો નાખ્યો.
બોકડો નાખ્યો કોણ લેવા ગયું તું?
હું લેવા ગયો, કોણ લેવા ગયો? તું જાય છે કોઈ દી?
મને મને નહીં આવડતું, આને આમ ઉખેડવાનું નહીં ફાવતું, બેટી જાય બધું આમ ખાલી ખોબામાં આવી જાય બધું ખાર ખાર હોય.
તો પછી એને તો પડે. એટલે શું પાંચ વાગે ઉઠી અને કંડા બધા બાંધે, બધા નહીં બાંધવા, અડધા બાંધવાના અને બીજા પછી કોકને કહેવાનું બાંધી દે.
હા
ઘણા નહીં જઈલો ને બેલો રખડતા ગફુડીઓ ને બફુડીઓ બધું બાંધી દેવાના.
હું એ જઈ લો, એ તો બંધાવશે ત્યાં જાય તો એ નહીં થાય.
તો પછી હારું
અને ઓલો સૈલે હમણાં બંધાવવાનું શું ના બંધાવે, સૈલે હમણાં આવશે પતંગ ચગાવે ધાબા ઉપર આપડા
अच्छा।
એને આપણે ઢાબા પર ના ચડવા દેતો.
તો
એ સહેલા બેલા આપણે ઢાબા ઉપર ના ચડવા દે. અહીંયા જાય એટલે એમના ઢાબા પર ચડવા દે ને
હોય એ તો બધા ચડવા જ દે ને, હોય જ ને.
એમ તો બરાબર. ના મને ખબર કોઈ છોકરા નહીં ચડવા દેતો એ.
એ ચિકન બીકી કેટલું બધું લાવ્યું તું મારે તો.
ત્યાં કીધું ને ભાઈબંધી કરી નાખી.
ठीक है,
હું તો તને હમણાં પાડે જ નહીં કોઈ દી એના ભેગો તો.
શું જો ચીકી લાયા તા, માતર ફેણી, ઓલું શું કેવું ઓલું આવે ને આમ ધોળ ધોળ આવતો
समझ गया।
તો લપા મારે એટલું બધું એ ના લાવે.
લાયા તા, એમ કાકો લાયા હે.
નકરું સાનું સાનું ખાય. તું કે બધા પડકાજી લાયા હતા, વિક્રમજી આ બધું લાયા હતા, તું મને આયા બધું સંભળાવે, હું કઈ નહીં લાવ્યો એટલે.
ના ના લાયા હે. શું બધું વિક્રમજી તમે આટલું બધું થેલી ભરી લઈને જતા હતા.
સારું તું જા, હવારી કંડા બંડા ભાજી હુવા દે, જા લપા કર્યા વગર.
એ તમે ઓલું પેલું ભેને હાંકાના છૂટી જોતા હોજી.
ભેંસને હાકર નહીં છૂટી, ભેંસે નહીં છૂટી, હાકર ના છૂટી જે હા.
નહીં પતંગ લેવા નહીં આવે?
શું પણ હું તો લાયો.
અલા અટારી ના હોય જા તું, અટારી પતંગ હોય.
જો આ તમે આવી ગયો ને, હું કહેતો હતો ને શેતન કા નામ લીએ શેતન હાજીર હે.
એ શેતન કોને કે હે?
તમે બધા એવા જ છો.
શેતન તારો કાકો
શેતન એટલે અમે તારું નામ લેતા હતા એમ,
હમણાં એક લમણાની વળગાઈશ ને
તારું નામ લેતા હતા બે અલગ.
ના હોય.
સાચું પતંગ અમે આટલે બે બે થાપા લાયા.
પતંગો ઢગલો લાયા હે પતંગ
કેટલે મને જોવા દે,
એ નહીં જોવા દે.
તો હેઠો બે. અને તમે જાઓ જે બારે જાઓ, આવો બારે જાઓ, હુવા દો લપા કર્યા
હે
કેટલે પતંગ લાવ્યો
વગર.
પતંગ બે થાપા આવડે લાયો, બે ફિરકી લાયો હું.
એમ?
અને અમને વળગાડીશ હો બે ને એક એક વળગાડવાની
હા અને
હા આમ ના હોય મેલા કાકા.
જરૂર હે.
એને ઓલું તું લાયક નહીં, ઊંધિયું ને એવું લાયો તો
પગ હેઠા રાખ, પગ હેઠા રાખ.
કેમ પણ અસલ જ તો હે.
આ સિરક નવી હે બગાડે, તારા પગ ખાળવાળા હે જો.
અલા પણ આ તાર કાકા શું કરે?
આ સાક્ષી તારા પગ જેવા બારે ઢોળીને આવ્યો હે.
अबे साले।
હું પણ તો અમે અમે જો મોજા પહેરી પહેરી રખડા,
એનો ના આ પગ ધોઈને આવતો હોય તો હમણાં તને હા બસ જો આ પહેરક નહીં મોજા, એવડી મોજા પહેરી લેવા.
અમે જો ઘરમાં મોજા પહેરીને રખડીએ અમે.
એવું નહીં,
હા મને હવે કંદા બંધાવજો તું
મને બંધાવાનું, મને પતંગ ચકાવવા આવજો, હું નહીં લાવ્યો.
કંડા હાલજી હો, બંધાવશે બધા કંડા બંધાવજી, હાલશે ચડાવવા.
પતંગ ચડાવવાની છે.
હા તો મને ચકાવવા આવી,
એક
બે ફિરકી લાવ્યો બે હું.
મને એક આલીશ ને?
વો વો આવડે બી જગા છે ઉપર.
હા હા,
અને તું ઊંધિયું ને એવું લાવજી.
હાલો હવે તમે જાઓ, તમે જાઓ નીકળો તો હાલોજી, હુવાનું હુવા દો.
તાર કાકા બહુ સારા હે.
હે
હવે જા ને તું આય ને આવી ગયો હે પતંગો.
હારું અમે જાય.
હાલ તું ની પાછું બહુ પતંગો હો નીકળો.
એ હા એ તો વાંધો નહીં, ભલે અમે જાય.
હાલો જાઓ, હુવા દેતા નહીં.
કાકા એ કાકા બાર વાગ્યા કીધું પતંગ ઊંચા પડી હોય
અલ્લા તારી આ પૂજા પૂજાજી બાર વાગે પતંગ હોય કોકે વાઘ બગડે હે.
તો પતંગ ઊંચા પડી ઓલા બોલા આમ બારે બધા ભેગા પચા અમે જોયું કબાટમાં તો
કીધું છે કબાટમાં પડી હે. તને કહેવા ના મને ખબર હતી તું કબાટ ફેંદવાનો છે, કબાટમાં નહીં એ હવે ના કહેવાય તને.
કબાટમાં જોયું તું જાગા નહીં પણ ઓલા અમે બધા કંદા બાંધેલા બધા ભાઈબંધ ભાઈબંધ.
પાંચ વાગે મને જગાડજે, પાંચ વાગે કહે. મને ખબર જ હતી કે તેમ તું બધાને કહીને આવ્યો. આ ચમ સહેલો આવી ગયો તરત જ?
હમ પછી જઈ લો તો અહીંયા બાંધેલા એમના ઘરે અમે
એ તો મને ખબર, હમણાં જયલો આવશે, ગફુરિયો આવશે, અત્યારે મને ખબર જ છે.
જઈ લો ને બધા અહીંયા કને અમે. હે
હા એ તો બધાને કહેજે હવારમાં કંડા બંધાવશે તને વહેલા પાંચ વાગે હો.
હા રોડે હું જાઉં ના.
અલા, એટલે પણ કંદા બાંધા.
પણ શું હે પછી?
જો બાર બાર વાગે સુધી રખડો હું તો નહીં.
પણ મેં કીધું ખરી પણ નહીં હાલતા. પણ બાર વાગ્યા સુધી નહીં, હમણાં જ હજુ હા બે હાલે જ આયા હે. પણ પતંગ લેવા આયા હતા થપ્પો બે.
એ અટાડી નહીં અને હવારી તમે જો
પણ આમ ના હોય આમ.
આ ત્યાં ચડાયો લાગે તમે તરત આવ્યો પાછા.
એટલે મેં સડાયો હે?
ચા તરત પાછા બાર વાગવા આયા.
હા,
એટલે કોકને વાંક બગાડવાની અટાડી
ચમ મોકચા બગાડ? મેં તમે ઉઠાડ્યા.
ના, તમને વાંક જ નહીં આવતી આવી ઢાઢની કે હમણાં એક એક વળગાડીશ.
ચા મોક આવે હે?
પણ વેલા કાકા અત્યારે કંદા બાંધતા તમારે સવારમાં ચકાવા થાય.
હા, હું શું કહું?
પણ નથી બાંધવા કંડા બાંધીને તારે છે આટડી ચગાવવાની હે.
પણ સવાર વહેલા ચકાવા થાય.
ના જ ને તાર માનતા નહીં બા કે ના કે તને પાંચ હજાર છે.
હા,
નીકળો
એટલે તાર કાકો બહુ મારે છે.
નીકળો. હા બાર વાગે તો અત્યારે બાર વાગે પતંગ ઉડાડવાની હે હોવાની ડેટા.
સ્ટાર્ટ.
મેં હુઈ જાઓ બાર વાગે તો ફાટક ફાટક કરે હે. જઈલોન જઈલોન.